હે ગાઈસ, જય માતાજી, જય શ્રી રામાપીર. તો આજનો બ્લોગ રાતે આઠ વાગે ચાલુ કર્યો છે અને અમે જઈ રહ્યા છીએ પારપડા રામાપીરના દર્શન કરવા. જોઈ શકો છો, ટ્રાફિક બી ફૂલ છે. તો હજુ રૂપપુરાના પાટીએ પહોંચ્યા અને હવે રેલવે બ્રિજ આવશે. ટ્રાફિક બી ફૂલ છે. બન્યા રહો અમારા વિડીયોની અંદર. વરસાદ બી ચાલુ થઈ ગયો છે. મળીએ પારપડા જઈ. જોઈ શકો મિત્રો, ટ્રાફિક ફૂલ છે રાતના આઠ વાગે બી પારપડા. જય રામા. જોઈ શકો, આપણે આવી ગયા પારપડા, પારપડા મંદિર. પીરની જય. ચાલુ ચાલુ કરી દે. લડ ને ફોટો. તો મિત્રો, આપણે દર્શન કરી દીધા છે રામાપીરના રણુજાના પારપડા. જોઈ શકો, ભીડ બહુ છે, ફૂલ ટ્રાફિક છે. પીરની જય, જય. હાડા, તો આપણે દર્શન કરી દીધા છે ને હવે આપણે જઈએ. જય ભગવાન.
ધર્મશાળા બનાવી પાછળ ના. મસ્ત છે. તો આપણે દર્શન કરી દીધા છે અને હવે ઘરે જઈએ. રામાપીરના દર્શન કરી દીધા, બરોબર. હવે જઈએ ઘરે. ફૂલ ટ્રાફિક છે, ફૂલ. જોઈ શકો, વરસાદ બી ચાલુ છે અને પબ્લિક ખૂબ આવે, જોઈ શકો.
તમારે એકસો વીસ તો પણ એકસો દસ આલો. લો સો રૂપિયા. હું આલુ રવા દે.
આમ તો પેલી આપણા વાળી ગાડી લાઈન ઊભી કરીને ભજીયાને ચાલુ કર્યું હોય તો
ચાલે.
આ બધા ઊભા જ રહી કે ગમે તે લાઈન ઊભી ઊભી કરી દેવાની.
એક નંબર હેડે.
હમ બીજના દાડે જ ના
હમ.
કે આવી ગયા છીએ. આ છે ખેમાણા ટોલ નાકું. તો આપણે ક્યાંથી વળવાનું હતી?
આગળ.
જોઈ શકો છો, આ છે ખેમાનો ટોલ નાકું. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. આ બાજુ જોઈ શકો છો, જય રામાપીર, જમવાનું ચાલુ છે અને આપણે ઘરે આવી ગયા છે. બેગ મૂકી દીધી. હવે આપણે હાથ પગ ધોઈને મસ્ત જમી લઈશું. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. આ બાજુ જમવાનું ચાલુ છે. આ બાજુ ખીચડી ખોય છે. જો આવે તે જમવાનું, જો જોઈ શકો છો. આ બાજુ બી જમવાનું ચાલુ છે. આ બાજુ બી જમી રહ્યા છે, જોઈ શકો. આ બાજુ બહાર તો આ બાજુ જમવાનું ચાલુ, મોજ ફોન જોવરાય છે, જમવાનું ચાલુ, જોઈ શકો. તો જોઈ શકો છો ગાઈસ, આજે દાળ બાટીનો પ્રોગ્રામ છે. ના ખેતર બનાવ્યા દાળ, જોઈ શકો આ દાળ છે. તો હવે હવે આપણે મસ્ત હાથ પગ ધોઈ લેશું અને પછી જમી લેશું. તો મસ્ત મજાની દાળ બાટી આવી ગઈ છે, જોઈ શકો. આપણે હવે જમી લઈએ મસ્ત.